ખેડૂતોને ઘણા બધા પ્રશ્નો છે, એમાંથી સૌથી વિકટ પ્રશ્ન એમનો એ છે કે એમનું જે ખેતર છે, ઊભો પાક છે, એની અંદર ભેલાણ થાય છે અને ખાસ કરીને વન્ય પશુઓ એને ખૂબ જ નુકસાન કરતા જોવા, જેમાં ભૂંડ અને રોજ સૌથી વધારે નુકસાન કરે છે. આ સમસ્યાના નિવારણ માટે રાજ્ય સરકાર દ્વારા એક યોજના અમલી કરવામાં આવેલી છે, જેને ફેન્સીગ યોજના અથવા તો તારની વાડ યોજના તરીકે ઓળખવામાં આવે છે. જે ખેડૂતોએ આ યોજનાનો લાભ લેવો હોય તેમણે ikhedut portal ઉપર 12 ફેબ્રુઆરીથી 12 માર્ચ 2019 સુધી અરજી કરવાની રહે છે. જો અરજી ન કરી હોય તો સૌ પ્રથમ આપ અરજી કરી શકો છો. જે ખેડૂત પાસે 10 હેક્ટર જમીન હોય એ વ્યક્તિગત ધોરણે કરી શકે છે. 10 હેક્ટર ન હોય એ ક્લસ્ટરમાં, એટલે કે આજુબાજુના ખેડૂતો ભેગા થઈ અને અરજી કરી શકે છે. હવે 10 હેક્ટર જમીન હોવી જરૂરી છે. હવે અરજી કર્યા પછી તરત જ, એટલે કે 15 દિવસની અંદર જે કંઈ ડોક્યુમેન્ટ છે એ પુરાવા કચેરીને સીધે સીધા જ જમા કરાવવાના રહેશે અને ત્યાર પછી સરકાર દ્વારા વાડ મંજૂર થયેથી આપને જાણ કરવામાં આવશે અને જાણ કર્યા બાદ તમારે વાડ બનાવવાની થાય છે. એના નીતિ નિયમો પણ છે, એટલે કે સરકારે તમને જાણ કરે ત્યાર પછી ધારાધોરણો મુજબની વાડ તૈયાર કરવાની થાય છે. હવે જે વાડ તૈયાર થયા પછી એની ચકાસણી છે થર્ડ પાર્ટી દ્વારા રિમોટ સેન્સિંગથી પણ કરવામાં આવશે અને એ ચકાસણીમાં યોગ્ય લાગ્યા પછી એનું બે તબક્કામાં પેમેન્ટ કરવામાં આવશે, એટલે કે ખાસ કરીને 25% અને 75%. હવે જો વ્યક્તિગત ધોરણે હોય તો સીધે સીધા વ્યક્તિના ખાતામાં જમા થશે અને જો ક્લસ્ટર હોય તો પણ ખાતામાં જ થશે, પણ જે મુખ્ય ખેડૂત છે એના ખાતાની અંદર આ સહાય સીધે સીધી જમા થશે. એટલે ખેડૂત મિત્રો, તમારે જો તાર ફેન્સિંગનો લાભ લેવો હોય તો વિના વિલંબે 12 માર્ચ પહેલાં તમે ikhedut portal ઉપર અરજી કરી દો અને ત્યાર પછી આ યોજના બંધ થયા પછી કોઈ લાભ મળશે નહીં. એટલે વિલંબ ન કરશો, જાગૃત રહેજો અને અરજી કરી એનો પૂરેપૂરો લાભ મેળવી લ્યો. હવે જે ખેડૂતો પાસે 10 હેક્ટર જમીન છે એ ખેડૂતો જો અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના હશે એને 80%, એટલે કે એક રનિંગ મીટરનો આપણે 300 રૂપિયા ગણીએ તો 240 રૂપિયાની, અને જો ઓબીસી અને અન્ય જનરલ કેટેગરીના હશે તો એને 50% એટલે કે 150 રૂપિયા સહાય મળવા પાત્ર છે. એ અથવા એનાથી જે ઓછો ખર્ચ હોય એ માન્ય રાખવામાં આવશે જે રનિંગ મીટર છે એમાં. એટલે જેટલા વિસ્તારમાં તમારી આ વાડ હશે એ પ્રમાણે એની ગણતરી થશે અને એ પ્રમાણે સહાયની ચૂકવણી સરકાર દ્વારા કરવામાં આવશે. તો ખેતરને પશુઓથી બચાવવા માટે, પાકને પશુઓથી બચાવવા માટે તાર ફેન્સિંગ યોજનાનો અવશ્ય લાભ લ્યો અને ikhedut portal ઉપર 12 માર્ચ 2019 પહેલાં આપની અરજી કરો.
ખેતી અને ખેડૂતો માટે માહિતીનો અદ્ભુત ખજાનો એટલે Agrimedia video app. Play Store પર જાઓ અને એગ્રીમીડિયા વિડિયો સર્ચ કરો. ત્યારબાદ એગ્રીમીડિયા વિડિયો એપ ઇન્સ્ટોલ કરો. એપ્લિકેશન ઓપન કરવા માટે એકવાર ભાષા પસંદ કરી મોબાઈલ નંબર અને નામથી રજિસ્ટર કરવાનું રહેશે અને એગ્રીમીડિયા વિડિયો એપ્લિકેશનની હોમ સ્ક્રીન ખુલશે. જુઓ, જાણો અને માણો કૃષિ વિશ્વની અદ્ભુત Android video app, Agrimedia video app.